નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara કે એસ પ્રાથમિક શાળા અને બીવી પટેલ હાઈસ્કૂલમાં ઇમરજન્સી એકસો આઠ એમ્બ્યુલન્સનો લાઈવ ડેમો રાખવામાં આવ્યો, જેમાં ધવલભાઈ દ્વારા એમ્બ્યુલન્સની સંપૂર્ણ માહિતી, ટ્રીટમેન્ટની લાઈવ માહિતી આપવામાં આવી. બસો બાવન બાળકોએ આ સેવા વિશે માર્ગદર્શન મેળવ્યું, જેમાં પરેશ શાહ અને પ્રકાશભાઈ જે આચાર્ય છે અને સ્કૂલના સંચાલક મિતેશભાઈ ઠાકોર, વિજયભાઈ મકવાણા એડવોકેટ દ્વારા આ સફળ આયોજન કરી પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો.
ચાલુ રાખવાની છે. ઓછામાં ઓછી આપણે વીસ મિનિટ આપી શકીએ અને થાકી ના જઈએ ત્યાં સુધી, હોસ્પિટલ આવી જાય ને ત્યાં સુધી એના લક્ષણ જે જીવિત લક્ષણ છે, જેમ કે ધબકારો આવતો નથી, ત્યાં સુધી આપણે આ ચાલુ રાખવાનું છે, બરોબર છે? ઘરે હઈએ તો તો અને નીચેનો જે સરફેસ છે કે નીચેનો ભાગ છે, કડક રાખવાનો છે. જો કદાચ કડક ના હોય તો કંઈ એવું નહીં. વટાદરા હાઈસ્કૂલની અંદર એકથી બાર ધોરણના સ્ટુડન્ટોને આજે ડેમોન્સ્ટ્રેશન માટે અમે બામણવા એકસો આઠ એમ્બ્યુલન્સ લઈને અહીંયા આવ્યા હતા અને ઘણા બધા સ્ટુડન્ટોને અમે એકસો આઠની સેવા વિશે જાણકારી આપી, એકસો આઠમાં કેવું કામ થાય છે, કઈ રીતે એમ્બ્યુલન્સને કોલ કરવો, કઈ રીતે બોલાવવી અને એમાં જે જે પ્રકારની સારવાર થઈ રહી છે એ પ્રકારની અમે સારવાર વિશે માહિતી આપી, સાધનો વિશે માહિતી. ઇમ્પોર્ટન્ટ વસ્તુ સીપીઆર, સીપીઆર કઈ રીતે આપવા અને સીપીઆર આપવાના ફાયદા શું છે, સીપીઆર ના આપવાથી શું થઈ રહ્યું છે અને સીપીઆર આપીને કઈ રીતે પેશન્ટને બચાવવો એ વિશે અમે ખાસ માહિતી આપી છે, જેથી કરીને જ્યારે બી એવી કન્ડિશન ઊભી થાય તો મેડિકલ સારવાર મળે એ પહેલાં આપણે ઘરે બી રહીને સીપીઆર આપી શકીએ અને પેશન્ટનો જીવ બચી શકે.
છે તથા ઇમરજન્સીમાં પહેલો કલાક ગોલ્ડન અવર છે એવું કહેવાય છે, એ વિશે માર્ગદર્શન આપ્યું. તો એકસો આઠની ટીમને શાળા પરિવાર વતી હૃદયના ભાવથી આભારની લાગણી વ્યક્ત કરું છું અને આજ રોજ આપ પધાર્યા છે તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you very much. આઠની ટીમે એકથી ધોરણ એકથી બારના વિદ્યાર્થીઓને વિવિધલક્ષી ઇમરજન્સી સેવામાં એકસો આઠને કેવી રીતે કોલ કરવો, કોલ કર્યા પછી પેશન્ટ સાથે કેવી રીતે વ્યવહાર કરવો તથા પેશન્ટને કેવી રીતે હોસ્પિટલ સુધી પહોંચાડવામાં આવે છે, તે દરમિયાન ચાલુ એકસો આઠ દરમિયાન કેવા પ્રકારના કાર્ડિયાક એરેસ્ટમાં કેવી રીતે સારવાર આપવામાં આવે છે, સીપીઆર કેવી રીતે આપવામાં આવે છે, સર્પદંશમાં કેવી રીતે.